સીતારામ બધાય દાયરાની. તો જવો વાગ્યા 10:45 ને અમારે બધો દાયરો હે ને એ રાણાવાવ. હુમરી ફૂઈ હે ને એની આજ રાણાવાવ માતાજી હે અને પરહાદી હે, તો ઈવા હાટું હું જય બે ને જ ગયા. જઈની ફેર સડે એટલો સેટો ગાડીમાં અને મોટરસાઇકલમાં તડકા હમણાં બહુ પડે ને તે રોગો માંદો થાય. એક દી હિંહલી ગયા ને તોય પણ એ આગળ બેઠો તો શરદી થઈ ને રોગો ને હમણાં પાછા તડકા એવા પડે, ફૂલ પડે, બે ત્રણ દિવસના પડે એકદમ પડે ને ગાડીમાં બહુ સેટે પલે જાય ને તો સીધે સીધી ઉલટી થાય. પછી હું જઈ બે ને જ ગયા, આઈ ને જ ગયા ને બીજા મા બાપુ જઈના પપ્પા ત્રણે ગયા. એ તો હાંજી આવી ને આયા છવાઈ કહે કે મારે એક છે ને પરોઠું ખાવું, તે મને કે પરોઠું બપોરે કરી દીજો. તે પરોઠા કરવા આઈ હાટું, જઈ ખાય ને હું અમારા ત્રણેય હાટું ને બીજું ત્રણ ચાર રોટલીયું કરાવ્યું ટાઈગર હાટું અને મીંદડા હાટું. તે વટા રોટલા નથી કરવા ને બટેટાનું શાક નાખી દે. આઈ ત્યાં ખાય કે ન ખાય, આઈ હમણાં જરીક ઓછું ખાય, થોડું ગયેલું હે તે કે મારે રોટલો નથી ખાવો ને મને કે પરોઠો કરી દીજો. આજ સા દેવા ગાના હવારીમાં હતા તો પછી અટાણે 11 થયા ને તો મેં હાલો આઈને એક પરોઠું કરીને દે આવા, એક કે બે કે આઈને જેટલા ખાવા હોય એટલે. ને અમારું મારો જઈને 11 વાગે કરવા. ને માણસો આવ્યા ને દે માંડવી 5 જણા હમણાં આવે બે ત્રણ દિવસના. તે મોટું ખેતર તો આજ લગભગ તો નેદાઈ જાય. મોટું મોટું જે ઉપર માંડવી એમ દેખાય ને એ લેતા જાય, તો બહુ કોઈ વાર નથી લાગતી નેદવામાં, બહુ ને થોડો થોડો હે. જો અહીંયા બેઠા.
માથું તો એ ઉધરસ ના આવે ને, ઉધરસ આવે ને પછી આ શ્વાસ આવે.
તે આઈ કાલે કહે કે હું ઉધરહલા ને એટલે મને માથું દુખે. તે કાલે સૂતા હતા. તે આગળ આવ્યા કે મણી પરોઠું ને દહીં દીજે. મેં કે આઈ જાવ, હું પરોઠું જ કરા હતા. કે મને અટાણે પરોઠું ને દહીં મારે ખાવું, શાક ને કંઈ નથી ખાવું. હાલો હું છે ને પેલા તો આ લોટ હે ને તો ચાર પાંચ રોટલીઓનો ઓલામાં હાટું કર્યો, ટાઈગર હાટું, મીંદડા હાટું ને એ પછી થોડોક પરોઠાનો લોટ અલગથી બાંધેલા. આ તો જે તેલવાળો કરી, આગળ તેલવાળો નથી કરવો, પરોઠાને કરેલા ને પેલા એ પછી આને તેલવાળો કરવો, ને તેલવાળો કરેલા ને તો પછી ઉપર એલા થઈ જાય. એટલે આણે આઈ નહીં પડ્યો રહેવા દેવો, તેલવાળો નથી કરવો. ઘડવી હે ને તાર તેલવાળો કરી લોટ.
વાગ્યા 4:30 ને આવતા રહ્યા રાણાવાવથી બાપુ રોકાણા. માં જઈના પપ્પાને આવતા રહ્યા. હું આઈ હાટું સા લઈને જાય ની સા દેવા. જઈને જરીક વાર હિંચકાવ્યો ને તો જઈતા જ હવારી સેટ ઉઠ્યો તો ને મોડો, તે અટાણે ન હોતો. તે આઈની સા દે આવે. પછી ઢોરના તમે છે ને 2 વાગે કરી નાખ્યા હતા વાહિદાન. ભેહોન નાખી દીધું તો વાહિદા નાખી દીધા હતા, એ તો બહુ જાજો હે નહીં મારે કામકાજ. એ આઈ કામ કરું. આ કે ધડકીમાં કરવા નહીં હાંધણા હાંધણા.
પાણીનું પીવાના ને નામ.
હા, હા.
આ દેવાનું નાખીને પછી આવતા પેલી આ તોડી નાખી જતી.
સા.
કાઢી નાખી, કાઢી.
હા, કાઠો.
પછી આવે ને પછી આ દેવાનું.
આ કણી પીવો?
નથી કરતું.
કામ આઈને હુર હુઈ પર.
લુખિયા તોડી નાખ્યો. બે દોરા આપે તે તો હાંકે દે.
હા.
ઓરે રાવા દઈએ કે નહીં રાવા દઈએ.
આઈની ધડકી છે ને, ના, ના, જાગે. લગભગ ટાઈગરીએ છે ને કાલે કાઠો તોડે નાખ્યો.
ના રાવા દે. મારાથી ઉપડે નહીં. સાંજે હવારી ના મારા દિયા કો આ હું હોય.
કોઈ દી ને તેલું કરતો, કાલે કઈક સારે સડે ગયો, અમે ગામમાં ગાના. કાલે હાજી ભરત મામાને નો લે. તાર અમે આવ્યા ના, તારે ત્યાંથી આવ્યો તો.
ના પાડી, ના પાડી.
ને આ જો આઈ બધું કાઢ્યા અહીં વાથી ઉતાર્યો બાખડો. ધોઈ કઈ અહીંયા બધો માલ કાઢ્યો. હા, હું આગળ ભરે દા.
ચટણી સારી છે. કોઈ દેતા નહીં.
આઈના ધૂમ જારા. તાલે આઈને થોડોક કામ હે તે હું કરી દા. પેલા તો પાણીના બે ભરે દા, તે માટલી ભરે દા આઈને પીવા હાટું પાણીની. ને આ દોરો પહેરવે દા કાઠો ધડકીના. પીએ જાવ ને. હે?
એ આજ માન હકથી જ રાખ.
સાત આઈ પી.
પેલા ઉતારે.
જો વધારે એક આંબાની ખરીદી આજ કરતા આવ્યા લાગે. આગળ મારું ધ્યાન પડ્યું તો આંબો આ પડ્યો હતો. એ લેતા આવ્યા લાગે આંબો. વધુ એક આંબાની ખરીદી. મોટો હે. ટાઈગર રટલિયું પડ્યું, પણ ખાવું નથી. આઈને બધું કામકાજ આપણે કરાવી દીધું, પાણી ભરાઈ દીધું, રેડી કરી દીધું ને એ આપણે જઈએ ભીહું ન કરવા. હું જોવા કે આમાં કંઈ પડ્યું નથી ને નવીન કાઢી.
ભેહુના તમે તમને જે ક્યું એકદમ 2 વાગે હું આવી હતી તે જયા પાણી રમતો હતો ને તો વાહિંદા નાખી દીધા હતા, ભેહુને નાખી દીધું હતું, પાણીની કુંડી ભરી દીધી હતી, એટલે જાજુ ભાઈ એ નહીં કરવાનો. પછી ક્યાંકથી ખડ વાઢ્યું. જઈના પપ્પા તો આવે ને હુતા હતી, હું એકલી વાઢી આમાંથી ખાઈકુમાંથી જ્યાં પૂગ્યા ના હતા. પૂરા નાખ્યા તેણે પૂરા ખાઈ લીધા ને બધી ભેગી થઈને ઊભી જતામાં નાખી દીધા હેઠા બધાને ઉષા નાખી દા. પૂરા બહુ નથી ભાવતા. જો વહાં ટેલરમાં નાખ્યા હતા ને માથે ઓલી ઢાંકી હતી તાલપત્રી પર છે ને, મેં 2 મહિના વર્યો એટલે બાટનો હા આવે હારમાં તડકે હુકવે નાખીએ ને તો એ પણ બરોબર નથી ખાતી. એ એક હે પ્રોબ્લેમ. હા આવતો હોય કામ વાંધો હોય. એ તો તડકો મજાનો 2-3 દી થયો તો નીકળે.
હા, ભાઈ હેક હા.
કઈ માથાકૂટ નહીં.
આ ઘરના હે ને બધા રે ને તે હા નકા આ બાટીને મરે.
આ તો બધી આજ
બધી ઘરની જ.
હા.
વેસી એ ઘરની લીધેલ નહીં હોય કઈ લગભગ.
લીધેલ એ કઈને આ જન્મ તને હારીને બધી છૂટ્યું જ પેલેથી.
એક જો પાડી માલિકો રહી છે વાં.
હા.
આંબા ઓલામાં.
કૂતરો આવે ને.
હે.
કૂતરો આવે.
નહીં બોલાવે.
ભલે આવે.
ભેંસને જવા આવ્યા હતા. એક વેસવાની બાકી છે ને એણી.